નમસ્કાર બાળ મિત્રો, મારું નામ ડોડિયા મિતવાબેન જયેશભાઈ, શ્રી અમર શહીદ રણજીતસિંહજી પ્રાથમિક શાળાની ધોરણ 7ની વિદ્યાર્થીની આ ગુરુ પૂર્ણિમા જેવા શુભ અવસર પર તમને કંઈક કહેવા માગું છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. અષાઢ સુદ પૂનમ કે જે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા. ગુરુ વિના આપણે ઈશ્વરને પણ ઓળખી શકતા નથી. ગુરુ એકલવ્યની મહાન ગુરુ ભક્તિએ તેને એક સામાન્ય ભીલ હોવા છતાં પણ તેને અમર કરી નાખ્યો છે. ગુરુનું કાર્ય હંમેશા શ્રેયકર જ હોય છે, ફક્ત આપણે તેમના પર વિશ્વાસ કરવો જોઈએ. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ ગુરુનું પૂજન કરતા હતા. સાંદીપની ઋષિ તેમના ગુરુ હતા. તેમની આજ્ઞાનું પાલન કરવા માટે તેઓ હંમેશા તત્પર રહેતા હતા. ગુરુ શિષ્યની ચિંતા કરતો જ હોય છે. તે પોતાનામાં રહેલી ઓજસ પોતાના શિષ્યને આપે છે. સમગ્ર બ્રહ્માંડમાં મા અને ગુરુનું સ્થાન હંમેશા ઊંચું જ રહે છે, કેમ કે તે પોતાના શિષ્યની પ્રગતિથી ખુશ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન એ શ્રેષ્ઠ મનાય છે. અત્યારે આધુનિક યુગમાં જ્ઞાનનું સામ્રાજ્ય ચારેય તરફ ફેલાઈ ગયું છે. આજે જ્ઞાનનું કેવળ જીવનલક્ષી કે આધ્યાત્મિક રહેતા અર્થ ઉપાર્જન તથા માનવ જીવનલક્ષી કે આધ્યાત્મિક રહેતા તે ક્ષિતિજોને આંબી ગયો છે. જુદા જુદા વિષયો પર જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આપણે કેજીથી માંડીને જીવન અંત સુધી ગુરુ બનાવતા રહીએ છીએ. જે સત્ય, શ્રેષ્ઠ અને જીવનને શ્રેયસ્કર વિદ્યા શીખવે છે તે શ્રેષ્ઠ ગુરુજન છે. જે ગુરુમાં નિર્મળ દ્રષ્ટિ, ભેદભાવ વગરનું મન અને શિષ્યના જીવનને સર્વાંગ સુંદર બનાવે છે તેને શ્રેષ્ઠ ગુરુજન કહે છે. જય હિન્દ, જય ગુરુદેવ.